હરિતિર્થ આશ્રમ કુંડેલા ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિતિર્થ આશ્રમ કુંડેલા દ્વારા ગુરુજીના એકાવનમો પ્રગટ ઉત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિતીર્થ આશ્રમ કુંડેલા દ્વારા આજરોજ ગુરુજીના એકાવનમો પ્રકટ ઉત્સવ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ રક્તદાન શિબિર યોજાઈ હતી. આશ્રમના અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે અમારો હેતુ એ છે કે અમારા ગુરુજીના પ્રગટ દિવસે અમારા હરિભક્તો વધુમાં વધુ રક્તદાન કરે, રક્ત જરૂરિયાતમંદોને પહોંચે. આજના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દ્વારા રક્તદાન શિબિરમાં ભાગ લઈ રક્તદાન કર્યું હતું. અગ્રણી દ્વારા સમગ્ર આયોજન સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
અમારે હરિતીર્થ આશ્રમ કુંડેલા દ્વારા રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. અમારા ગુરુ ગુરુ સ્વામી મહારાજનો એકાવનમો પ્રાગટ્ય દિવસ છે. એ નિમિત્તે અમે દર વર્ષે આવું આયોજન રાખીએ છીએ અને ઘણા બધા હરિભક્તો આ સેવામાં ભાગ લે છે અને ઘણું બધું એવું આયોજન કરીએ છીએ અમે. અમારા આશ્રમ દ્વારા ભગવાનનો અન્નકૂટ હોય છે. એ દિવસે ગુરુ સાંઈ મહારાજનું પણ અમે ગુરુ પૂજન કરીએ છીએ, ઉત્સવ કરીએ છીએ અને અહીંયા આગળ બધા હરિભક્તોએ પણ ખૂબ સહયોગ કર્યો છે અને અમારું એવી ભાવના છે કે વધારેમાં વધારે બ્લડ આપે બધા, એવું સહી એ કરીએ છીએ એમ ભાવના છે. અને અહીં પુષ્પમ હાઇટ તરસાલી ખાતે આ બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો છે અને અમારા ગુરુને રાજી કરવા માટે અમે આ બધું કરી રહ્યા છે. અને અમારા જે બધા યુવક મંડળ છે એ પણ આની અંદર ખૂબ એ લોકોએ મહેનત કરી છે. સફળતા માટે સારું એવું રક્તદાન થાય એના માટે ખૂબ દોડ્યા છે એ લોકો અને એનું પરિણામ પણ આવ્યું છે. એટલે સારું એવું બ્લડ કેમ્પ થયું છે. ગુરુ સાંઈ મહારાજને રાજી કરવા, અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે અમે આ બધું કર્યું છે.
સૌથી પહેલાં તો હું આભારી છું જે અમારા હરિતીર્થ સેવાશ્રમના સ્વામીજી છે, એમણે આ રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે અને અમે પોતાને બહુ સૌભાગ્યવાન માનીશું કે અમે લોકો આ એક્ટિવિટીમાં ભાગ લઈએ છીએ. આજે અમે લોકો રક્તદાન શિબિરમાં ભાગ લઈને અમે લોકો બધા પણ સોસાયટીના મેમ્બર્સ પણ અમે લોકોએ ભાગ લીધો છે અને અમે આજે રક્તદાન કરવાના છીએ.
શું નામ તમારું?
મારું નામ કુલભૂષણ વાડકર, હું પુષ્પમ હાઇટ્સ ટુ તરસાલીમાંથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.